નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય 23, આ કાવ્યનું નામ છે લઘુ કાવ્યો દોહા મુક્તક હાઈકુ. આ કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 10 વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 23 કાવ્ય 23. આ કાવ્યનું નામ છે લઘુ કાવ્યો દોહા મુક્તક હાઈકુ. સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પેલો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પ્રશ્ન 1નો પેલો પ્રશ્ન, કવિ ક્યાં જવાની ના પાડે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, આવકારો ન મળે ત્યાં. ત્યાર પછી બીજો પ્રશ્ન, શું બનવું દુર્લભ છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, દેશ દીપક. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, એક વાક્યમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? જવાબ, કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે જવાબદારીવાળો મુગટ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, 2-3 વાક્યોમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન, મુરલી ઠાકુરને આંગણું મોટું શા માટે લાગે છે? જવાબ, ખોરડું નાનું છે, બહાર મજાનું આંગણું છે, સૂર્યનો ઉજાસ ચારે બાજુ ફેલાય છે. કવિની ચેતના એ ઉજાસને ઝીલે છે, ચેતના સ્વયં વિસ્તાર પામે છે, તેથી ઓરડાની બહારનું આંગણું કવિને મોટું લાગે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, 7-8 લીટીમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન, પ્રથમ મુક્તકમાં કવિ કઈ વાતની ચેતવણી આપે છે? વિસ્તારથી સમજાવો. પ્રથમ મુક્તકમાં કવિ એ વાતની ચેતવણી આપે છે કે જગતમાં કદી હાર જ ન હોય અને સુખ એ દુઃખનો કોઈ પ્રકાર જ ન હોય એમ માનવું નહીં. માનવીનું જીવન એક ગતિશીલ ચક્ર જેવું છે, એની સાથે હાર અને જીત તથા સુખ અને દુઃખ સંકળાયેલા છે. જગતમાં એવો કોઈ મુગટ બન્યો જ નથી જેને માથા પર મૂકતા એનો ભાર ન લાગે. એટલે જેના માથે મુગટ હોય તેના માથે અનેક ગણી જવાબદારી હોય છે. એ જવાબદારી એને નિભાવવી જ પડે છે. મુગટ કંઈ માત્ર શોભા માટે નથી. ત્યાર પછી બીજો પ્રશ્ન, પંક્તિઓ સમજાવો. અહીં પંક્તિ આપેલી છે, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલ ઇમારત એના નકશામાં નથી હોતી. તો ચાલો આ કાવ્ય પંક્તિ આપણે સમજીએ.
આ પંક્તિઓમાં કવિએ હાથમાં દેખાતી રેખાઓના આધારે જીવનમાં સફળતા શોધવાનો પ્રયત્ન કરતા પ્રારબ્ધવાદીઓ ઉપર કટાક્ષ કર્યો છે. જગતમાં અનેક માણસો એવા છે જે એમ માને છે કે પ્રારબ્ધમાં સુખ, સમૃદ્ધિ, સફળતા લખાયા હશે તો મળશે. તેઓ ભાગ્યોદયની રાહ જોતા નિષ્ક્રિય બેસી રહે છે. તેમની આ સંકુચિત વિચારસરણીને પડકારતા કવિ કર્મનું અને પુરુષાર્થનું મહત્વ સમજાવે છે. જેમ કોઈ આર્કિટેક્ટ કોઈ ઇમારત બાંધવા માટે નકશો દોરી આપ્યો, પણ એ નકશો કાંઈ રહેવા માટેની ઇમારત બની જતી નથી. ઇમારત બનાવવા માટે એનું ચણતર કરવું પડે છે. એ માટે પુરુષાર્થ કરવો પડે છે. કેવળ હસ્તરેખા પર ભરોસો રાખીને બેસવાથી સાચી સફળતા મળતી નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 10મો વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય 23 તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 24ની અંદર. ત્યાં સુધી આવજો.